અને ભગવતી, જે મોટા સમાચાર સામે આવી રહ્યા છે કે ત્રણ મહિલા ધારાસભ્યો છે એને મુખ્યમંત્રીના આ મંત્રીમંડળમાં સ્થાન આપવામાં આવ્યું છે.
હમ
અગાઉ ભાનુબેન બાબરિયા એક જ મંત્રી હતા, મહિલા મંત્રી હતા, પરંતુ ભાનુબેન બાબરિયા કદાચ પક્ષની જે અપેક્ષાઓ હતી, પ્રજાની જે અપેક્ષાઓ હતી એના પર ખરા નથી ઉતર્યા.
હમ
ત્યારે હવે ત્રણ મહિલાઓ પાસેથી અપેક્ષા રાખવામાં આવી છે અને પક્ષે પણ એમની પાસેથી અપેક્ષા રાખી છે. આ ત્રણની ત્રણ જે નામ છે એ નામની અંદર સૌથી પહેલું નામ છે મનીષાબેન વકીલનું, જે વડોદરાથી ધારાસભ્ય છે, અને બીજું નામ છે રીવાબા જાડેજા અને ત્રીજું નામ જે છે એ દર્શના વાઘેલાનું છે, જે અસારવાના એસસી સમુદાયમાંથી આવે છે. માટે આ જે મહિલા આગેવાનો છે એમની પાસેથી ન માત્ર મહિલાઓ માટે એ લોકો શું કરે છે એની અપેક્ષા છે, પરંતુ એ જે સમાજમાંથી આવે છે, જેમ કે દર્શનાબેન જે છે એ એસસી સમાજમાંથી આવે છે, એટલા માટે આજે એમની જે સીટ છે, એમનો જે મત વિસ્તાર છે એ એસસી માટે જ અનામત સીટ છે, અને એમાંથી જ્યારે દર્શનાબેન વાઘેલા ધારાસભ્ય ચૂંટાયા છે અને હવે મંત્રી પદ સુધી પહોંચે છે, ત્યારે એસસી જે સમુદાય છે એમની પણ અપેક્ષાઓ એમના માટે વધી જતી હોય છે કે એ સમાજ માટે શું કરે છે. રાજકારણમાં આગળ જઈને જ્યારે સમાજે એમને ધારાસભ્ય બનાવ્યા છે અને હવે પક્ષે એમને ધારાસભ્યમાંથી મંત્રી પદ સુધી પહોંચાડ્યા છે, તો જે સમાજ છે એમની પણ અપેક્ષાઓ એમના માટે વધી જતી હોય છે કે એ આગળ જઈને શું કરે છે. રીવાબા જાડેજા માટે જે રીતે આપણે અગાઉ વાત કરી કે એમની પાસેથી પણ આ બધી અપેક્ષાઓ વધી જતી હોય છે. રીવાબા જાડેજા હમણાં જ ભારતીય જનતા પાર્ટીમાંથી ધારાસભ્ય તરીકે ચૂંટાયા છે અને અત્યાર સુધી એમની જે ઓળખ હતી કે રીવાબા જાડેજા કોણ, રવિન્દ્ર જાડેજાના પત્ની, પરંતુ એમણે પોતાની હવે એક આગવી ઓળખ ઊભી કરી છે અને રીવાબા જાડેજાની પોતાની એક જે છબી છે એ સૌરાષ્ટ્રભરમાં હવે ધીરે ધીરે ઉભરી રહી છે. એટલા માટે સૌરાષ્ટ્રની અંદર સૌરાષ્ટ્રના જે પ્રશ્નો છે એનું પ્રતિનિધિત્વ એ ત્યાં જઈને કેવું કરે છે એ પણ સૌરાષ્ટ્ર આખાને એમની પાસેથી અપેક્ષા રહેશે. અને ક્ષત્રિય સમાજનું જે ડેમેજ કંટ્રોલ કરવા માટે ભાજપે રીવાબા જાડેજાને આગળ કર્યા છે, તો ભાજપ પણ રીવાબા જાડેજા પાસેથી એ અપેક્ષા રાખશે કે એ ક્ષત્રિય સમાજમાં જે ભાજપને ગાબડું પડ્યું છે ને મોટો સમાજ જે છે એ ક્યાંક ભાજપથી નારાજ ચાલી રહ્યો છે, તો ત્યાં રીવાબા જાડેજા કેવી રીતે આ ડેમેજ કંટ્રોલ કરે છે. અને મનીષાબેન વકીલ જે છે એ પણ બહોળો અનુભવ ધરાવે છે, એટલા માટે એમની પાસેથી પણ અપેક્ષાઓ એ જ છે. અને જે રીતે ભાનુબેન બાબરિયા આપણી અપેક્ષાઓ પર ખરા ન ઉતર્યા, એમને જે મંત્રાલય સોંપવામાં આવ્યું હતું, કારણ કે આપણે ટીઆરપી જ્યારે અગ્નિકાંડ થયો ત્યારે પણ આપણે જોયું કે એક મહિલા મંત્રી તરીકે એમની પાસેથી સંવેદનાઓની જે અપેક્ષા હતી એના પર એ સદંતર નિષ્ફળ નીવડ્યા.
હમ.
અને રાજકોટના ગ્રામ્ય વિસ્તારના એ ધારાસભ્ય છે, તો આ ગ્રામ્ય વિસ્તાર જે છે એ ભાનુબેન બાબરિયાથી ખૂબ નારાજ ચાલી રહ્યો છે. અનેક જગ્યાએ આપણે એવા પોસ્ટર્સ પણ જોયા કે ભાનુબેન બાબરિયાને અમારા ગામમાં કે અમારા વિસ્તારની અંદર નો એન્ટ્રી અને ભાનુબેન બાબરિયા ગાયબ છે, ગુમ છે, એ મળી જાય તો ઇનામ જાહેર કરવું. એ એટલી હદ સુધી ભાનુબેન જે છે એ પોતાના કામમાં નિષ્ફળ રહ્યા કે લોકો એમને લોકો એમને શોધવા નીકળવા પડે. એમની જે અપેક્ષાઓ છે, એમની પાસેથી મહિલા મંત્રી તરીકે સંવેદનાની જે અપેક્ષા છે એના પર પણ એ નિષ્ફળ નીવડ્યા. ધારાસભ્ય તરીકે એમની જે ફરજો છે એના પર પણ એ નિષ્ફળ નીવડ્યા. ત્યારે એક મહિલા મંત્રી જ્યારે હતા એમની પાસેથી આટલી બધી અપેક્ષાઓ હતી, તો હવે તો ત્રણ મહિલા મંત્રી જે છે એ મુખ્યમંત્રીનું જે આ મંત્રીમંડળ છે એમાં જ્યારે જોડાઈ રહ્યા છે ત્યારે એમની પાસેથી જે અપેક્ષાઓ છે એ પણ ત્રણ ગણી વધી જતી હોય છે. ત્યારે જોવું એ રસપ્રદ રહેશે કે આ ત્રણ મહિલા મંત્રી હવે અપેક્ષા ઉપર ખરા ઉતરે છે કે કેમ.